દેવગઢ બારિયાના દશેરાના મેળામાં દૈનિક ફીના નામે રૂપિયા પાંચસો સુધીની ઉઘાડી લૂંટ ખેડૂતોમાં ભારે રોષ દેવગઢ બારિયા નગરમાં શુક્રવારે રોડ પર પરંપરાગત રીતે ભરાતા દશેરાના મેળામાં બજાર ફીના નામે વેપારીઓને ખેડૂતો પાસે કથિત રીતે વધુ રકમ વસૂલવામાં આવતા ભારે હોબાળો મચી ગયો છે તહેવાર નિમિત્તે મેળા ભરાતા હોવાથી ગ્રામ્ય વિસ્તારોમાંથી શાકભાજી અને અન્ય ચીજવસ્તુઓ વેચવા આવતા નાના ખેડૂતો અને ફેરિયાઓ પાસેથી દૈનિક ધોરણે રૂપિયા સો થી લઈ પાંચસો રૂપિયા સુધીની ઊંચી બજાર ફી ઉઘરા માં આવી રહી હોવાની ફરિયાદો સામે આવી છે આ બેફામ વસુલાતને કારણે સ્થાનિક વિક્રેતાઓ અને સામાન્ય નાગરિકોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે પ્રાપ્ત વિગત અનુસાર દીવગઢ બારિયા નગરપાલિકા દ્વારા દશેરાના મેળાને લઈ દૈનિક ફી વસૂલવાના ઈજારા અલગ અલગ વ્યક્તિઓને આપવામાં આવ્યા છે સામાન્ય દિવસોમાં પાલિકા તંત્ર દ્વારા જે દૈનિક બજાર ફી વસૂલવામાં આવે છે તેના કરતાં મેળાના નવ દિવસ માટે આપવામાં આવેલા ઈજારાના નામે ઈજારદારો દ્વારા દૈનિક ફીમાં મનસ્વી વધારો કરી પથારાવાળા પાસેથી દાદાગીરી પૂર્વક ઉઘરાણી કરવામાં આવી રહી છે ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે નિયત રકમ કરતાં અનેક ગણી વધુ ફી ચૂકવવાની ફરજ પડતા તેમની મહેનતની કમાણી ઈજારદારના ખિસ્સામાં જઈ રહી છે અલુંગ જેવી ફી વસૂલાતને લઈ નાના વેપારીઓ સત્તાધીશો સમક્ષ ઉગ્ર રજૂઆત કરી છે નગરપાલિકાના વહીવટી તંત્ર સામે આંખ આડા કાન કરવાનો આરોપ મૂક્યો છે ખેડૂતોને ફેરિયાઓ દૈનિક ફીમાં થતી આ અન્યાયી વસૂલાત પર તાત્કાલિક નિયંત્રણ લાવવાની માંગ કરી રહ્યા છે જેથી કરી તેઓ શાંતિપૂર્ણ રીતે પોતાનો વેપાર કરી શકે સમગ્ર મામલે નગરપાલિકાના સંબંધિત અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરી બંધ કરવામાં આવે તેવી લોક માંગણી પ્રબળ બની છે નરેશ ભુવાલ ભુવાલ

નામ દેગા કે તમારું બારિયા બચ્ચુ ભાઈ મધન કયા કામ થી આવો છો બડવા બરમાતી સાખબાની વિચવા હાજી હવે તમારી પાસે દૈનિક જે નગરપાલિકા પૈસા ઉઘરાવે છે દૈનિક ફી કેટલી ઉઘરાવે છે રોજ રોજ 20 રૂપિયા રોજ 20 રૂપિયા ઉઘરાવે અને આજે કેટલા લીધા તમારી પાસેથી આજે રૂપિયા આપણે 200 રૂપિયા આપ્યા હાજી તો તમે 200 રૂપિયા આલો તો તમને પોહાઈ ખરાજી સાહેબ એમ ઓમે થોડું સા પોહાઈ હમ તો કેટલા લેવા જોઈએ રોજ

એ બાબતે જેવી અમને ફરિયાદ મળી તો ચીફ ઓફિસર સાહેબને સૂચના આપીને ત્યાં સ્થળ પર ગયા અમે લોકોને હું પોતે ગયો હતો પ્રમુખ તરીકે અને ત્યાં જોયું કે ખરેખર એક કે બે દુકાનવાળા પાસે એમને પાંચસો રૂપિયા લેખે ઉઘરાયા હતા પછી અમને કહેવામાં આવ્યું કે ભાઈ હવે આ રીતનું ચાલશે નહીં અને જે દૈનિક બજાર ફી જે છે વીસ પચાસ અને સો જે ચાર દુકાન જેટલો મોટો પથરાની પાસેથી સો પચાસ અને વીસ અને એ સૂચના આપી એ મુજબ કાલથી લોકો દૈનિક ફી વસૂલશે રાજવી પરિવારમાં જે છે એ ત્યાં અંશન પર બેસી ગયા હતા કે આ ફી ઘટાડવામાં આવે ક્યાં તો જે આ બજાર ફીમાં આવતું દશેરાના મેળામાં જે આ ક્રાઇટેરિયામાં નથી આવતું અને છતાં પણ શાકભાજીવાળા પાસેથી પૈસા લેવામાં આવે છે એ ખરેખર શરમજનક બાબત છે તો પાલિકા તંત્ર દ્વારા કેવા પગલાં લેવાયા હતા પગલામાં જ્યારે હું ત્યાં ગયો બા સાહેબને મળ્યો મુસિંહદેવીજીને અને એમની વાત સાંભળી એમની વેદના લોકોના હિત માટે સારી છે અને અમારા બધાની પણ એવું છે કે લોકોને કોઈ તકલીફ ના પડે પણ એ વાસ્તવિકતા જાણી અને જે થોડો આજે જે બે દુકાનોવાળા પાસેથી વધારે વસૂલવામાં આવ્યા અને હવે કાલથી આવું ન બને તો એમની લાગણી માંગણીને અમારું પોતાને પણ અમે પણ એવી સૂચના નથી આપી કે તમારે આડઅધાર પૈસા ઉઘરાવાના પણ એનો યોગ્ય રસ્તો લિખિતમાં અમે લોકોએ નોટિંગ આપીને આપી દીધું છે કે ભાઈ વીસ પચાસ અને સો એનાથી વધારે શાકભાજીવાળા પાસે નહીં ઉઘરાવા પાલિકામાં જે પાણીપુરીની લારી છે કાયમી ઊભી રહેતી હોય છે જે મેળા સિવાયની ઊભી રહેતી રેગ્યુલર છે એમની પાસે પણ બહુ મોટી રકમ વસૂલવામાં આવે છે તો એવા નાના નાના જે છે કે જે રોજ ગમે રોજ ખાતા હોય એવા વેપારીઓ પાસેથી મોટી રકમ ઉભરાવશે અમને સ્ત્રોત રહેશે હવે બે વસ્તુ છે જેમાં કે એક તો સાત લાખ રૂપિયામાં નિયમ મુજબ જે ટેન્ડર આપવાનું થાય પૈસા નગરપાલિકામાં જમા થાય એ પણ નગરના હિત માટે જ વપરાવાના છે હવે જેને ટેન્ડર આપ્યું છે એ પણ આજે બે પૈસા કમાવાની આશા રાખે એટલે અમે અમે એક માણસાઈની દ્રષ્ટિ વેપારીની દ્રષ્ટિથી કીધું છે કે જેટલું યોગ્ય બને એ રીતના થોડું તમે તમારું મેનેજ કરીને એ રીતની ફી ઉઘરાવજો કે જેથી કરીને બધાને પોષાઈ રહે હા આજની વાત જોઈએ તો હું એ વાત થી સમજ છું કે થોડુંક મિસ શું મિસ એ થયું છે ને આવું ન થયું ન થવું જોઈએ પણ હવે કાલ થી બને આવું ધર્મેશ કુમાર વરભાઈ કલ્યાણ નગરપાલિકા પ્રમુખ દેવગઢ બારિયા